નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ બાર એપ્રિલ અને શનિવાર સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો માવઠાની શરૂઆત થઈ ચૂકી છે. સૌરાષ્ટ્ર ગુજરાતના છૂટા છવાયા વિસ્તારમાં થોડા પ્રમાણમાં માવઠું જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી પાંચ દિવસ હજુ પણ શું માવઠું જોવા મળશે કે પાછો થશે તાપમાનમાં વધારો તેમજ આવશે ઝાકળ, તેને લગતી સંપૂર્ણ વાત કરીશું. માટે ખેડૂત મિત્રોને વિનંતી કે વિડીયો પૂરો જોવો. સાંજના પાંચ વાગ્યાના તાજા હવામાન સમાચાર જોઈએ તો હજુ પણ અસ્થિરતા અને પવનો તમે જોઈ રહ્યા છો ત્યારે જોવા મળી રહી છે સાંજના સમયે. તેમાં પણ વાદળછાયું વાતાવરણ જૂનાગઢ, અમરેલી, ગોંડલ, વેરાવળ તેમજ સાથે સાથે સાસણના વિસ્તારોમાં. આ ઉપરાંત વાત કરીએ તો ભાવનગર તેમજ ઘોઘા વિસ્તારોમાં પણ, સોનગઢ, પાલીતાણામાં પણ અસ્થિરતા અને વાદળછાયું વાતાવરણ જોવા મળી છે, જેના હિસાબે છે એ અમુક વિસ્તારમાં છાટાછૂટી થવાની શક્યતા રહેલી છે મિત્રો. ત્યારબાદ મિત્રો તેર તારીખ અને વહેલી સવારના તાજા હવામાન સમાચાર જોઈએ તો જૂનાગઢની આસપાસ વાદળનો સમૂહ છે એ જોવા મળશે અને સાથે સાથે છે ઝાકળ આવશે. ઝાકળનો વિસ્તારની વાત કરીએ તો કેશોદ, આ ઉપરાંત માંગરોળ તેમજ જૂનાગઢ, ગીરના વિસ્તારોમાં, સાથે સાથે ઉપલેટા, કુતિયાણા, જોધપુર, ભાણવડ, પોરબંદર, જામજોધપુરના વિસ્તારોમાં સારી એવી ઝાકળ આવવાની શક્યતા રહેલી છે. આ ઉપરાંત વડોદરાની આસપાસના વિસ્તારોમાં, રાજપીપળામાં પણ ઝાકળ આવવાની શક્યતા રહેલી છે મિત્રો. તારીખ તેરના રોજ તારીખ તેરના રોજ પવનની સ્થિતિ બપોરના સમયે જોઈએ તો પવનનું પ્રમાણ છે એ અલગ અલગ વિસ્તારોમાં છે એ સોળથી લઈ અને વીસ કિલોમીટરની ઝડપે પ્રતિ કલાકની ઝડપે સોળથી વીસ કિલોમીટર જેટલો પવન છે એ ફૂંકાવાની શક્યતા રહેલી છે. જેમાં કચ્છના વિસ્તારોમાં વધુ પવન અને સાથે સાથે દ્વારકા કાંઠાના વિસ્તારો જેમ કે દ્વારકા, જામનગર, આ ઉપરાંત પોરબંદર તેમજ સાથે સાથે કાલાવડ, લાલપુર, જામજોધપુર, ઉપલેટા વિસ્તાર. આ સાથે જ વાત કરીએ તો ઉના, કોડીનાર, વેરાવળ, માંગરોળના વિસ્તારોમાં પવનનું પ્રમાણ છે એ વધુ પ્રમાણમાં રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તારીખે પંદરની આસપાસ છે ફરીથી એક પશ્ચિમી વિક્ષોભ આવી રહ્યું છે અને સાથે સાથે અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને કારણે આગામી દિવસોમાં ફરીથી જમ્મુ કાશ્મીર તેમજ પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પાકિસ્તાન વિસ્તાર, આ ઉપરાંત કચ્છના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રમાં પણ માવઠાનું જોખમ છે એ ઊભું થવાનું છે મિત્રો. જેને લગતી માહિતી છે એ અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહેશું. આ તરફ વાત કરીએ તો બંગાળની ખાડીની સિસ્ટમ પણ સક્રિય થઈ રહી છે, જેના હિસાબે એ વિસ્તારોમાં પણ વરસાદનું પ્રમાણ વધી રહ્યું છે, જેના હિસાબે તેની અસ્થિરતા છે એ ગુજરાત તરફ આવી રહી છે. તો આવનારા દિવસોમાં ગુજરાત માટે સંકટના વાદળો એમ ગણાવી શકાય કે માવઠું છે એ થવાનું છે આગામી દિવસોમાં. તેને લગતી સંપૂર્ણ માહિતી છે અમે રજૂ કરતા રહેશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.